હેલો, નમસ્કાર મિત્રો, તો આપણે આવી ગયા છે શિક્ષણ જ કલ્યાણ સંકુલની અંદર રાત્રિના ભોજનમાં. તો આજનું આપણે મેન્યુ જોઈશું. મેન્યુમાં છે દાળ, ભાત, શાક, રોટલી અને સરસ મજાનો શીરો. તો હવે આપણે આપણી સંકુલની ઘણી બધી દીકરીઓ સાથે પણ વાત કરીશું. તમે ક્યાંના છો?
છોટાઉદેપુર.
તમે અહીંયા કેમ આવે છો?
ભણવા માટે.
કેમ, તમારા ઘરની પરિસ્થિતિ સારી નથી એટલે?
મારા મમ્મી પપ્પા બંને છે, પણ મારા ઘરની પરિસ્થિતિ સારી નથી. તેઓ મારા પપ્પાના પગારથી અમારા બંને બહેનનો આમ ખર્ચો નીકળી શકે તેવું નથી.
આપણે બીજા સાથે પણ વાત કરીશું. શું નામ છે તમારું?
ડોલી વંદે માતરમ.
તમે ક્યાંના છો?
અમદાવાદ.
તમે અહીંયા કેમ આવે છો?
ભણવા માટે.
અને આ આવેલું છે, તો આપણે આ જગ્યાની વાત કરીએ તો આ જગ્યા એક એવી છે કે જ્યાં કોઈના મા બાપ નથી હોતા, કોઈની ઘરની પરિસ્થિતિ નથી સારી નથી હોતી, તો એવા લોકો અહીંયા આવે છે. અને આ આવેલું છે ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામ. જો તમારે પણ યોગદાન આપવું હોય તો નીચે આપેલા નંબર પર યોગદાન આપી શકો છો. આપણી સંકુલની બીજી દીકરીઓ સાથે પણ આપણે વાત કરીશું.
શું નમસ્કાર, કેમ છો? મારું નામ છે મોહિની વંદે માતરમ. તો આજનું ભોજન આપણે જોઈ લીધું છે, તો થોડી દીકરીઓ જોડે વાત કરીશું. થોડી દીકરીઓ જોડે વાત કરીશું. હાય હાય.
હાય.
તમારું નામ શું છે?
મીનાક્ષી વંદે માતરમ.
હાય.
હાય.
તમારું નામ શું છે?
મીનાક્ષી વંદે માતરમ.
ઘરની યાદ આવે છે?
ના, નથી આવતી.
તો આપણે કે છે
અહીંયા ખૂબ સરસ લાગે છે.
તમને ભોજન ગમ્યું આજનું?
હા, આજનું ભોજન ખૂબ સરસ છે.
તો તમે બાપુ વિશે એક બે શબ્દ કહેવા માંગશો?
તો બાપુ છે શું કે બાપુ તો બહુ મહાન વ્યક્તિ છે.
બસ આટલું?
હા, બાપુ તો કહેવા માટે શબ્દ નથી, એટલું બધું કેવું છે પણ.
તો આપણો અહીંયાનો જિલ્લો કયો કયો છે?
આ આપણે શિક્ષણ આપણું જે આવેલું છે સંકુલ, એ આવેલું છે વસો તાલુકાના ખેડા જિલ્લાના.
તો તમે કઈથી આવ્યા છો?
હું વડોદરાની છું.
તો આપણે છોકરીને આવશે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે ઉર્વશી વંદે માતરમ ને આપ સૌનું સ્વાગત છે શિક્ષણ એજ કલ્યાણ સંકુલમાં. અચ્છા, તો ચાલો આપણે થોડી આપણા દાતાશ્રી સાથે વાતચીત કરીએ. તમારું નામ?
રસિકભાઈ.